હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ ત્રણ ની અંદર ત્રીજી પ્રવૃત્તિ, project pravruti ત્રણ ની અંદર ત્રીજી પ્રવૃત્તિ ચાલો દુકાનમાં જઈએ, તો એ જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો, બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી મળી શકે, નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઈક કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો. તો લઈએ project pravruti ત્રણ, ચાલો દુકાનમાં જઈએ. જો તમારા ગામમાં કે આસપાસના હાટમાં એટલે કે બજારમાં જે જે ચીજ વસ્તુઓ વેચાતી હોય તેની યાદી નંગ, કેટલા નંગ, ગ્રામ, કિલોગ્રામની કિંમત સાથે નોંધ કરો. દુકાનની બધી ચીજ વસ્તુઓ કોણ ક્યાંથી લાવે છે, તમને કઈ કઈ વસ્તુ વધુ પસંદ છે, શા માટે, દુકાનની સામગ્રીને અલગ અલગ પ્રકારે વર્ગીકૃત કરો. તમારા મિત્રએ પણ જે દુકાનની વિગતોની નોંધ કરી હોય તે તેની સાથે ચર્ચા કરો. જો તમારી પાસે સો રૂપિયા હોય તો તમે દુકાનમાંથી શું શું ખરીદી શકશો? બરાબર, ચાલો જોઈએ. તો ચાલો જોઈએ મિત્રો, અમારા ગામની આસપાસ હાટ કે દુકાનમાં નીચે મુજબની ચીજ વસ્તુ વેચાય છે. વસ્તુ, ભાવ, વસ્તુ અને ભાવ. તો ઘઉં ચાલીસ રૂપિયા, પછી લીટો, પછી કેજી છે, એટલે કે ચાલીસ રૂપિયાના કિલોગ્રામ. ખજૂર એકસો પચાસ રૂપિયાના કિલોગ્રામ, ચોખા ચાલીસ રૂપિયાના કિલોગ્રામ, બાજરી ચોત્રીસ રૂપિયાના કિલોગ્રામ, મગ એકસો વીસ રૂપિયાના કિલોગ્રામ, ચણા ચોર્યાસીના કિલોગ્રામ, સાબુદાણા એંસીના કિલોગ્રામ, મગદાળ એકસો ત્રીસની કિલોગ્રામ, સિંગતેલ એકસો ચાલીસનું લીટર, મકાઈ ચાલીસ રૂપિયાની કિલોગ્રામ. વિદ્યાર્થી મિત્રો, આ સિવાય તમારે ધોરણ ત્રણના બધા જ વિષયના વિડીયો જોવા હોય, બરાબર, તમારે પાઠ સમજવો હોય, આસપાસ ગણિત, ગુજરાતીની અંદર કલસોર, બરાબર, તો આપણે ત્રણેય ધોરણ કલસોર, કેકારવ, કુ બધાની વાત કરેલી છે. તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન, બરાબર, અત્યારે જ ડાઉનલોડ કરો. ન ખ્યાલ આવે તો મમ્મી પપ્પાની મદદ લ્યો કે કોઈ ભણેલાની મદદ લ્યો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો મળશે, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો મળશે, વિષય પ્રમાણેનું મટીરિયલ મળશે, પરીક્ષા માટે ઉપયોગી પરીક્ષાના પેપરો, વિડીયો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, આ બધું જ તમને મળી જવાનું છે. તો ડાઉનલોડ કરી ઓપન કરો, આ પેજમાં જાઓ, એમાં મોબાઈલ નંબર નાખો મમ્મી પપ્પાના, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સની અંદર જુદા જુદા પેડ પ્લાન, ધોરણ પ્રમાણેની પીડીએફ, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી, વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. આગળ જોઈએ, પેન્સિલ પાંચ રૂપિયાની એક નંગ, પેન પાંચ રૂપિયાની એક નંગ, નોટબુક ત્રીસ રૂપિયાની એક નંગ, સંચો પાંચ રૂપિયાનો એક નંગ, પરિકર ત્રીસ રૂપિયાનો એક નંગ, દૂધ બત્રીસ રૂપિયાનું પાંચસો મિલી, છાશ વીસ રૂપિયાની પાંચસો મિલી, જલેબી સો રૂપિયાની ગ્રામ, બરાબર? આપણે કિલોગ્રામ જ લઈ લઈએ, બરાબર? સો રૂપિયા કિલોગ્રામ. સમોસા દસ રૂપિયાના બે નંગ, બરફી એકસો પચાસ રૂપિયાના કિલોગ્રામ, ખાંડવી એકસો ત્રીસ રૂપિયાના કિલોગ્રામ, પેંડા એકસો વીસ રૂપિયાના કિલોગ્રામ, ખમણ એકસો પચાસના કિલોગ્રામ, કાજુ કતરી ત્રણસો રૂપિયાના કિલોગ્રામ. ચલો, પાત્રા એકસો વીસ રૂપિયાના કિલોગ્રામ, મોતીચૂર લાડુ બસો પચાસ રૂપિયાના કિલોગ્રામ. તો દુકાનની બધી ચીજ વસ્તુઓ કોણ ક્યાંથી લાવે છે? તો ભાઈ ઘઉં, મગ, ખજૂર, ચણા, ચોખા, સાબુદાણા, બાજરી, મગ દાળ, સિંગતેલ, મકાઈ જેવી કરિયાણાની વસ્તુ દુકાનદાર તેના જથ્થાબંધ વાળા મોટા વેપારી પાસેથી શું કરે છે? લાવે છે. પેન, પેન્સિલ, નોટબુક, સંચો, પરિકર જેવી સ્ટેશનરીની સાધન સામગ્રી દુકાનદાર જથ્થાબંધ વેપારી પાસેથી ખરીદી કરે છે. દૂધ અને છાશ જેવી વસ્તુઓ દુકાનદાર નજીકની મોટી ડેરીમાંથી શું કરે છે? તો કે લાવે છે. સમોસા, ખાંડવી, ખમણ, પાત્રા જેવી ફરસાણની વસ્તુ દુકાનદાર જાતે બનાવે છે. જલેબી, બરફી, કાજુ કતરી, મોતીચૂર લાડુ જેવી વસ્તુ કંદોઈ પોતાની જાતે બનાવે છે. તમને કઈ કઈ વસ્તુ વધુ પસંદ છે? શા માટે? મને તેમાંથી સમોસા અને ખાંડવી જેવા ફરસાણ તથા જલેબી અને કાજુ કતરી જેવી મીઠાઈ ખૂબ જ પસંદ છે, કારણ કે તેનો સ્વાદ ખૂબ જ મજેદાર હોય છે. સાથે સાથે પેન, પેન્સિલ, નોટબુક, પરિકર, સંચો જેવા સ્ટેશનરીના સાધનો પણ ગમે છે, કારણ કે હું તે સાધનો ભણવામાં ઉપયોગ કરું છું. દુકાનની સામગ્રીને અલગ અલગ પ્રકારે વર્ગીકૃત કરો. કરિયાણાની વસ્તુ ઘઉં, મગ, ખજૂર, ચણા, ચોખા, સાબુદાણા, બાજરી, મગ દાળ, સિંગતેલ, મકાઈ. સ્ટેશનરી વસ્તુ પેન, પેન્સિલ, નોટબુક, સંચો, પરિકર. ડેરીની વસ્તુ દૂધ અને છાશ. ફરસાણની વસ્તુ સમોસા, ખાંડવી, ખમણ, પાત્રા. મીઠાઈ વસ્તુ જલેબી, બરફી, કાજુ કતરી, મોતીચૂર લાડુ. જો તમારી પાસે સો રૂપિયા હોય તો તમે દુકાનમાંથી શું શું ખરીદી શકશો? તો જો મારી પાસે સો રૂપિયા હોય તો હું દુકાનમાંથી દસ રૂપિયાના બે નંગ સમોસા, ત્રીસ રૂપિયાની એક નોટબુક, દસ રૂપિયાની બે પેન, દસ રૂપિયાની બે પેન્સિલ, દસ રૂપિયાના બે નંગ સંચા અને ત્રીસ રૂપિયાનો એક પરિકર વગેરેની ખરીદી કરીશ, જે મને ભણવામાં ઉપયોગી થશે. તો આ રીતે વિદ્યાર્થીની સહી, વાલીની સહી, શિક્ષકની સહી. તો વિદ્યાર્થી મિત્રો, આવી બધી જ પીડીએફ તમારે જોતી હોય તો આપણી એપ્લિકેશનમાંથી તમને મળી જવાની છે. તો અત્યારે જ એપ્લિકેશન ડાઉનલોડ કરી તમારા મિત્રો દોસ્તોને જાણ કરો. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.